અહીંયા જઈએ ભાઈ આની નીચેથી. ભાઈ બહુ તકલીફ પડે આ કંટોલા ના. હેલો મિત્રો, તો આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ. તો આજે ભાઈ આપણે વાડીએ હતા, વરસાદ આવતો નથી તો વાડીએ પાણી વારવાનું હતું, પણ લાઇટ જતી રહી. તો આપણે જશું આફ્રિકાના જંગલમાં કંટોલા વીણવા. તો વિડીયો સ્કીપ ના કરતા. હતા હતા ભાઈ કંટોલા વીણવા. તો આ ભાઈ કે મારે આવવું આવું ને તારેલા. તો મિત્રો કમેન્ટ કરજો આપણી આ માંડવી કેવી છે ભાઈ. વરસાદ આવતો નથી ને આવે ત્યારે ફૂલ આવી જાય. જો જંગલ છે ભાઈ અહીંયા આફ્રિકાનું. હવે આ માણસ અમારે છે ને બહુ ભૂમ્યો છે ભાઈ. હવે આ આફ્રિકાના જંગલનો ખૂણે ખૂણો જોયો અહીંયા. હવે ભાઈ બોર્ડર પાર કરે તો એક્ઝેક્ટલી આપણે ભાઈ આફ્રિકાના જંગલમાં પૂગી ગયા. તો જોઈ લો મિત્રો જંગલ કેવું છે. ઓહો, તો અહીંયા આપણે રસ્તામાં ભાઈ દરિયો આડો આવી ગયો.
चल चल चलो।
કારણ કે હવે આપણે તો નીકળી ગયા તો પાર તો કરવો જ પડશે ને ગમે એમ કરીને. દરિયો પાર કરીને ઉપર તો આવી ગયા ભાઈ, પણ અહીંયા રસ્તો જ બંધ છે. તો હવે આપણે કંઈક શોર્ટકટ રસ્તો અપનાવીએ, કારણ કે આ જંગલમાં ભાઈ હું પાછા સિંહ ફરતા હોય એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. મિત્રો જંગલમાં રસ્તો ના હોય, રસ્તો જાતે ગોતવો પડે.
ऐसे तो नहीं होता है।
હવે આપણે અહીંયાથી ભાઈ પાછો ફરી દરિયો પાર કરવો પડે એવું લાગે, કારણ કે અહીંયા કંઈ રસ્તો નથી. હવે રસ્તો ગોતવો જ પડશે ને અહીંયા સુધી આવ્યા તો. તો ફરી આપણે આ દરિયો પાર કરીને જવાનું છે પેલી સાઈડ. હા ભાઈ કે મારાથી નહીં આવે, દરિયો પાર જ નહીં થાય, તો ત્યાં જ ઊભી ગયા. મેં કીધું હતું કે રસ્તો પેલી સાઈડથી મળી જશે, પણ આપણે એમનું માયના નહીં ભાઈ, કારણ કે એ અમે ભૂમ્યો છે જંગલનો. મિત્રો અહીંયા ભાઈ સાપને ફરતા હોય એટલે ધ્યાન રાખીને જવું પડે. અહીંયાથી હવે આપણે ઉપર જવાના છે અને ત્યાં જઈને હવે કંટોલા શોધીએ આપણે.
હમ.
આપણે એક ઉપર આવી ગયા. બંધ કરી દે
कौन है ये लोग?
ભાઈ, આવે ઉપર.
હવે ક્યાં જવાનું છે?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
મને રસ્તો બતાવતો હતો, અહીંયા આવીને હોય કે મને નથી ખબર. રસ્તો જોયો ભાઈ, જો લઈ જાય. આપણે તો નથી જોઈએ, પણ રસ્તો જોઈ લો, બનાવવો પડે રસ્તો, માં રસ્તો ના હોય તો. અહીંયા તો ભાઈ બોરડીનું ઝાડ આવી ગયું, પણ કંટોલાનો વેલો ના મળ્યો. કાંઈ નહીં ભાઈ, આપણે કન્ટિન્યુ રહીએ. જંગલમાં જઈએ એટલે ભાઈ કંઈક ને કંઈક તો મળી જાય. મિત્રો, જંગલમાં આવતા આવતા અહીંયા તો બંગાળની ખાડી આવી ગઈ. બતાવી દઈએ તમને. જો અહીંયા બંગાળની ખાડી છે, ખાડીમાં ના જવાય, બાકી આપણી ખાડી થઈ જાય ભાઈ.
क्या सीन है।
તો મિત્રો, આમાં તમે જો રસ્તો છે જ નહીં, આ રસ્તો જાતે બનાવવો પડે ને આમાં ખાઈ આવી ને તો આપણે સીધા જશું નીચે, કારણ કે આમાં ખબર જ નથી, કારણ કે એટલું ઘાસ છે તો દેખાય નહીં. અહીંયા આપણે એક વેલો મળી ગયો. જંગલમાં આવી ગયા ભાઈ, જંગલમાં આવું જ હોય બધું. આફ્રિકાનું જંગલ છે એટલે થોડુંક અઘરું છે અહીંયા. તો મિત્રો, અહીંયા બધું અઘરું જ છે. જો હવે આપણે અહીંયા જઈએ ભાઈ આની નીચેથી, ને અહીંયા ખાડી છે, તો ધ્યાન રાખીને ભાઈ આમાં જવું પડે, કારણ કે આમાં સાપ હોય, ઉંદર પણ હોય આમાં. ચલો હાલ આવી જા. તો મિત્રો, અહીંયા તો ખાડી આવી ગઈ, એટલે જો જંગલમાં આવવામાં જો આવું બધું બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. અહીંયા પાછું શું દેખાય નહીં, આ ઘાસમાં આપણે જતા હોય ને તો એટલે આવો ખાડો આવી જાય તો સીધા જતા રહીએ. તો ભાઈ આપણે સુધી આપણે કંઈ મળ્યું નથી અહીંયાથી, કે જંગલમાં તો આવી ગયા. હવે તો ભૂખ લાગી, કંઈક ખાવાનું મળી જાય તો સારું જંગલમાંથી. જંગલમાં ફરતા ફરતા નદી આવી ગયા આપણે, જોઈ લ્યો તમે. પણ આમાં ભાઈ મગરને હોય એટલે ધ્યાન રાખવું પડે, કારણ કે આ આફ્રિકાનું જંગલ રહ્યું એટલે આપણે જોયું ના હોય. હવે આપણે પાછી બોર્ડર પાર સાઈડ ભારત જવા માટે, તો આફ્રિકાના જંગલમાં ફેર્યા પણ હજી અમને કંટોલા મળ્યા નથી. પણ તો હજી અડધું જંગલ ફરી લઈએ, કદાચ મળી જાય તો. જંગલમાં આવવાથી ફાયદો થયો આપણે, કારણ કે એનો વેલો મળી ગયો આપણે. એટલે હવે એમાં કંટોલા મળી જાય તો આપણા નસીબ, જો કે હશે તો તો મળશે જ આપણે, કારણ કે આ જંગલમાં તો ભાઈ કોણ આવે. આપણે જઈએ ભાઈ અહીંયા. હવે આમાં તો ભાઈ સાપની ડર લાગતી હોય, કદાચ આપણે કંટોલું મળી જાય તો આપણા નસીબ. હાલો ભાઈ મિત્રો, તો એક મળી ગયું હે, જોઈ લો. તો આપણા મિશન સક્સેસફુલ રહા. આવ્યા પછી બધું ધ્યાન રાખવું પડે. જો આપણે અહીંયા તમને એક વસ્તુ બતાવી દઈએ આપણે, જો આ દેખાય છે, કમેન્ટ કરજો મિત્રો આને નામ આવડતું હોય તો. હાથમાં અડી જાય ને ભાઈ તો ખંજવાળ ઉપડી જાય, એટલે ધ્યાન રાખવું પડે આમાં.
મિત્રો, જો કંટોલા દેખાય હવે, આમાં ભરપૂર પ્રોટીન હોય એટલે ખાવાની મજા આવે ભાઈ. આ ભાઈ હવે કંટોલા વીણવાની શરૂઆત કરી દીધી. તો મિત્ર, જંગલમાં આવે ને એટલે આવું બધું તો મળી જાય ભાઈ, ના નેચરલી હોય, ખાવાની પણ જોરદાર મજા આવે. પણ આપણું મિશન સક્સેસફુલ રહ્યું ખરું હો ભાઈ. ભાઈ આવું પાછું બધે જંગલમાં જ મળે હો, આ બીજે ના મળે. જો આ પાકી ગયેલું છે, આમાં કેવું થાય કે આના બી હોય ને એ વધારે પાકી જાય એટલે આ રીતના ખરી જાય નીચે. બતાવી દઈએ આપણે. જો આ રીતના હોય ને ભાઈ, એટલે બી ખરી જાય એટલે ફરી વરસાદ થાય ને એટલે ઉગી જાય. એટલે આમાં કોઈ દવાનો સ્પ્રે કરેલા પણ ના હોય ભાઈ, આ જંગલનું નેચરલી વસ્તુ કહેવાય. ભરપૂર પ્રોટીન રહે આમાં, એટલે ખાવાની મજા આવશે આ. એટલે આ પાછા રાંધવા પડે હો ભાઈ, એમને એમ ના ખવાય. બંધ કરી દે. તો મિત્રો, કંટોલા વીણવા બહુ કઠિન છે ભાઈ. અહીંયા જો કંટોલા વીણતા વીણતા ભાઈ કાંટો વાગી ગયો, બસો લીટર ખૂન નીકળી ગયું આપણું. ભાઈ બહુ તકલીફ પડે, આ કંટોલા ના ખવાય. નવી નવી વનસ્પતિ પણ જોવા મળે. આનો તમને ડેમો કરીને બતાવું હમણાં. પકડો ને તો ફૂટ્યા ટક નારીને. ફટાકડો કેમ ફૂટે? દિવાળીમાં ફટાકડા ના લેવા પડે. તો મિત્રો કમેન્ટ કરજો અને નામ આવડતું હોય તો આમનું. જેમાં ફ્રૂટ લાગી ગયા ભાઈ આમાં, આ દબાવો ને મજા આવે ફોડવાની. ઠટક. પાણી નથી અહીંયા ને. હવે આપણે ભાઈ ભારતની બોર્ડર દૂર છે, ક્યાંક નદી મળે ને તો નદીનું પાણી પી લે. કે આપણે નાના હતા ને ભાઈ તો પી લેતા હતા, તો અત્યારે મળી જાય તો પી લેવાનું જ છે, પણ અત્યારે હજી મળ્યું નથી કંઈ પાણી. જંગલના ખૂણા બોર્ડર આવી ગઈ અહીંયાથી ભારતની. અહીંયા રસ્તોય નથી ભાઈ જવા માટે. પણ આપણે કંટોલા તો તોડી લીધા. હવે ધીમે ધીમે જઈએ ભાઈ આપણે ભારતની બોર્ડર તરફ, તો પાણી મળી જાય તો નસીબ. આપણે ભારતમાં આવી ગયા. હવે આફ્રિકામાં કંટોલા ખાવા જવા હોય ને ભાઈ તો બહુ અઘરું છે, પણ મજા આવી ગઈ. આપણા ભારતમાં પાછા કંટોલા દવાવાળા હોય, હું આફ્રિકામાં થોડાક દવાના સ્પ્રે ઓછા કરે અને નેચરલી ઉગે એટલે ખાવાની મજા આવે, ભરપૂર પ્રોટીન હોય કંટોલામાં. તો હવે આપણે જઈએ ભાઈ વાડીએ ફરી, બોર્ડર પાર કરીને આવી ગયા. આપણી વાડી એક્ઝેક્ટ આફ્રિકાની બોર્ડરની નજીક છે ભાઈ, એટલે જવાય, બાકી આફ્રિકા ના જવાય હો. તો મિત્રો હવે આપણે ભારતમાં આવી ગયા એટલે હવે જઈએ વાડીએ. બહુ થાકી ગયા, કંટોલા વીણી લીધા.
હવે ઘરે જઈને મસ્ત મજાની સબ્જી બનાવવાની છે ભાઈ. આમાં પ્રોટીન જોરદાર હોય અને ખાવાની પણ જોરદાર મજા આવે. પણ અમને ભાઈ આફ્રિકાના જંગલમાં ક્યાંય પાણી ના મળ્યું ને આફ્રિકામાં સિક્યુરિટી ક્યાંય ના દેખાણા, એટલે અમે સેફ પહોંચી ગયા અમારે જ્યાં આવવાનું હતું ત્યાં. તો મિત્રો વાડીએ આવ્યા ને તો લાઇટ આવી ગઈ. હવે ક્યારની આવી તો ખબર નથી, પણ લાઇટ આવી ગઈ. પણ હવે ભાઈ વરસાદ જેવું વાતાવરણ પણ થઈ ગયું છે, એટલે ખબર નહીં એલા ભાઈ આમાં પાણી વારવું કે ના વારવું કંઈ સમજાતું નથી. એક તો અમે પાછા આળહું રહ્યા, આળહું ખેડૂત છે ભાઈ. ના ભાઈ જો વેકેશન પડી ગયું ભાઈ, બે દિવસની રજા પડી તો ભાઈ કંટોલા વીણવા આવી ગયા ભાઈ કે આફ્રિકાનું જંગલ એમને જોયું હતું વધારે આપણા કરતાં, કારણ કે ભણવાનું બર પડે ને એટલે આફ્રિકાના જંગલમાં હોય જાય ભાઈ. તો ભાઈ અહીંયા જોઈ લો, હવે આપણે ત્યાં જંગલમાં કંટોલા વીણવા રહ્યા તો અહીંયા પાણી મન પડે ત્યાં નીકળી ગયું બધું. નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને નોટિફિકેશન બટન ઓન કરી દો, જેથી કરીને નવો વિડીયો આવે તો તમને જલ્દીથી જોવા મળી જાય.